દાહોદના નાના ડબગરવાડ ખાતે મહિલાના મોત મામલે કુદરતને મોત મામલે દોષ દેનારો પતિ પોતાની પત્નીનો હત્યારો નીકળ્યો. દાહોદના નાના ડબગરવાડ ખાતે ગત તારીખ વીસ છ બે હજાર ત્રેવીસના રોજ પરિણીત ડિમ્પલ નામની મહિલાના મોત મામલે હોબાળો મચ્યો હતો, જેમાં ડિમ્પલના પિયર પક્ષના લોકો રડી રડીને આરોપ લગાવી રહ્યા હતા કે ડિમ્પલનું મોત કુદરતી મોત નથી, તેને મારી નાખવામાં આવી છે. તેવા આરોપો સાથે દાહોદ પોલીસે ડિમ્પલના પિયર પક્ષના પરિવારજનોની વેદના સાંભળી હતી અને તેમને ભરોસો આપવામાં આવ્યો હતો કે ડિમ્પલની ડેડ બોડીનું પીએમ થઈ ગયું છે, રાહ જુઓ, પીએમ રિપોર્ટમાં જે તથ્ય બહાર આવશે તે આધારે તેમજ પોલીસ અલગ અલગ પ્રકારે તપાસ ચલાવી કાર્યવાહી કરી રહી છે તેવું આશ્વાસન અપાતા આખરે બે દિવસ પછી પીએમ રિપોર્ટમાં ખુલાસો થાય છે કે મહિલાનું મોત કુદરતી નથી, પરંતુ તેની હત્યા કરવામાં આવી છે અને પરિવારજનોનો આરોપ આખરે સાચો સાબિત થયો, જેમાં પતિ પત્નીનો રિશ્તો અતૂટ રિશ્તો છે, પવિત્ર રિશ્તો છે અને આ પવિત્ર રિશ્તા ઉપર મેહુલ પરમાર નામના આરોપીએ પોતાની પત્નીને મારી નાખવાના અને પત્નીના મર્યા પછી આ ઘટનાને અકસ્માતમાં ખપાવવા માટે તેને યુટ્યુબ ઉપરથી સહારો લીધો. પરંતુ ગુનેગાર ગમે તેટલો શાતિર હોય પણ કાનૂનના હાથ લાંબા હોય છે તે કહેવત સાર્થક સાબિત થઈ છે દાહોદમાં. દાહોદના નાના ડબગરવાડ ખાતે રહેતો મેહુલ કૈલાસચંદ્ર પરમારે પોતાની પત્નીને પોતાના જીવનમાંથી હટાવવા કેટલાય દિવસથી યુટ્યુબ ઉપરથી તેને મારી નાખી અને મોતને અકસ્માતમાં ખપાવવા માટેના વિડીયો જોતો હતો, જેમાં તેને બતાવવામાં આવ્યું હતું કે કોઈને ગેમની ગોળીઓનો વધારે ડોઝ આપો એટલે તેનું ઓવરડોઝના કારણે મોત નીપજી શકે છે. તેવી આઈડિયા અપનાવી ગેમની ગોળીઓ લઈ આવી અને પોતાની પત્નીને પીવડાવી તેને કાયમ માટે સુવડાવી દેવાનો પ્લાન ઘડ્યો હતો. જેમાં મેહુલ પરમાર દોલતગંજ બજારમાં આવેલી મેડિકલ પર કામ કરતા તેના મિત્રને કહે છે કે મારી મમ્મીને ઊંઘ નથી આવતી એટલે ઊંઘની ગોળીઓ આપી જજે. એટલે ત્યાં મેડિકલ ઉપર કામ કરતા યુવકે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર જ તેના મિત્રને ઊંઘવાની ગોળીઓ આપી દીધી અને ગોળી એક કે પાંચ નહીં પરંતુ ત્રીસ ગોળીઓ મેહુલ પરમાર પોતાના ઘરે લઈ આવ્યો હતો અને યુટ્યુબ ઉપર જોયેલી વિડીયો મુજબ તે વીસ જેટલી ટેબ્લેટનો પાવડર બનાવી અને તેની પત્ની ડિમ્પલને પીવડાવવાની કોશિશ કરી અને ડિમ્પલબેને પીધું પણ ખરું, પરંતુ ડિમ્પલને કડવું લાગતા તેને વોમિટ કરી નાખી એટલે પીધેલું દૂધ કાઢી નાખ્યું હતું. ત્યારે કાયમ માટે ઊંઘમાં દેખવા માંગતો મેહુલ પરમાર પોતાની પત્ની ડિમ્પલને બળજબરીપૂર્વક પોતાની પત્ની જોડે ઝપાઝપી કર્યા બાદ તેને જણાવે છે કે તેના અઢી વર્ષના પુત્ર આરવને પણ મારી નાખવાની ધમકી આપી તેને ડિમ્પલનું મોઢું પકડી અને તેને જબરદસ્તી ઊંઘની ગોળીઓનો પાવડર દૂધમાં મિક્સ કરીને પીવડાવી દીધું. એટલે ડિમ્પલબેનનું ઓવરડોઝના કારણે મોત નીપજ્યું હતું અને ઢોંગ રચાયો હતો પોતાની પત્નીના મોતને અકસ્માતમાં ખપાવવા માટેનો.
પરંતુ ડિમ્પલના પરિવારજનોની મારી નાખવાની જીદ અને પોલીસની કાર્યવાહી, એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલાનું માર્ગદર્શન, ડીવાયએસપી જગદીશ ભંડારી અને એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ દિગ્વિજયસિંહ પડિયારની તપાસની કામગીરી, ટેકનિકલ સોર્સ, સીસીટીવી કેમેરાની મદદ અને પીએમ રિપોર્ટ બાદ પતિ પોતાની પત્નીનો હત્યારો જાહેર થયો અને આખરે પોલીસે તેને જેલના હવાલે કર્યો. જે ડિમ્પલબેનની કુદરતી મોતની એડી પોલીસ મથકમાં દાખલ થયેલી હતી તે આખરે હત્યાના ગુનામાં નોંધાઈ ગઈ, જેમાં પોલીસે મરણ જનાર ડિમ્પલના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર સામે ઇપિકો કલમ ત્રણસો બે, ત્રણસો અઠ્યાવીસ, પાંચસો છ, બે, ચારસો અઠ્ઠાણું ક મુજબ ડિમ્પલને માનસિક ત્રાસ આપી હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જેમાં દાહોદ પોલીસે નામદાર કોર્ટમાં હત્યારા મેહુલને રજૂ કરતા નામદાર કોર્ટ સમક્ષ પોલીસે ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરતા હત્યારા મેહુલ પરમારના પાંચ દિવસના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા. મેહુલે જેના સાથે જીવન મરણના કોલ આપ્યા હતા અને ડિમ્પલ પરિણીતાના સૂત્રમાં બંધાઈ હતી અને છ વર્ષના દાંપત્ય જીવનમાં આરવ નામનો છોકરો પણ થયો હતો અને ડિમ્પલને દોઢ મહિનાની પ્રેગ્નન્સી પણ હતી. લગ્ન બંધનમાં બંધાયા બાદથી લઈને આજ દિન સુધી મેહુલ અને ડિમ્પલ વચ્ચે અનેકો વાર અનબનાવ થતા એક માસ પૂર્વે જ સમાજ રાહે નિકાલ પણ કરાયો હતો. ત્યારબાદ પણ પત્નીને કોઈ પણ કાલે મોતને ઘાટ ઉતારવાનું જુનૂન લઈને ફરતો મેહુલે આખરે તેની પત્ની ડિમ્પલને મોતને ઘાટ ઉતારી દીધી અને આ બનાવમાં ડિમ્પલ અને તેના ગર્ભમાં રહેલું બાળક હવે આ દુનિયામાં નથી. મેહુલ હવે આજીવન જેલની હવા ખાશે. બીજી તરફ મેહુલ અને ડિમ્પલનો ચાર વર્ષનો નિર્દોષ પુત્ર આરવે માતાની છત્રછાયા ગુમાવી દીધી છે, પિતાની છત્રછાયાથી દૂર થઈ ગયો છે, તો બીજી તરફ માતા પિતાની બુઢાપાની લાઠી પણ હવે દૂર થઈ ગઈ છે. આ સમગ્ર પ્રકરણમાં મેહુલની એક નાનકડી ભૂલે આખા પરિવારનો માળો વિખેરી નાખ્યો છે. એટલે કુદરતે બનાવેલી માનવતાને તમે પતાવી નાખશો તો કુદરતને પણ મંજૂર નથી તમારું બચી જવું. તો સાંભળીશું હત્યાની ઘટનાને લઈને ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારીએ આ મામલે શું હકીકત જણાવી હતી.
બનાવની હકીકત એ પ્રકારની છે કે વીસ તારીખના સવારે એ ડિવિઝન પોલીસ સ્ટેશને માહિતી મળેલી કે ઝાયડસ હોસ્પિટલ ખાતે એક લેડી જેની ઉંમર લગભગ બાવીસ વર્ષની આસપાસની છે, એમનું કોઈ પોઈઝનને કારણે અથવા દવાના કારણે અથવા કોઈ આકસ્મિક કારણો કારણે અવસાન થયેલું છે અને એની ડેડ બોડીને ત્યાં લાવવામાં આવેલી છે. એટલે તાત્કાલિક એ ડિવિઝનના પીઆઈ અને એમની ટીમ એ ત્યાં પહોંચેલા. પહોંચીને જ્યારે લાશને જોવામાં આવે પ્રથમ દૃષ્ટિએ તો લાશની ઉપર એના જમણા ગાલના ભાગે બે નખના નિશાન, હોઠના ભાગે નાનું નિશાન અને ગળાના ભાગે પણ નાનું નિશાન હતું. એ સિવાય અંદરના ભાગમાં પણ નાના નાના નિશાનો મળી આવેલા અને અમુક ચકામાં પણ મળી આવેલા. એટલે પ્રથમ દ્રષ્ટિએ થોડી શંકા લાગેલી હતી. એટલે અમે એડીની જાહેરાત લીધેલી. એડીની જાહેરાત લઈ અને એની તપાસ કરતા હતા અને ડૉક્ટર દ્વારા પેનલ પીએમ કરાવ્યું હતું. પેનલ પીએમ કરાવ્યા બાદ જે દીકરીનું ઘર છે એનું નામ ડિમ્પલબેન છે, એમના ઘરની આસપાસના વિસ્તારના સીસીટીવી ચેક કરવાના, લોકોની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, એમના સંબંધીઓ છે કે પરિવારના લોકો છે એમની મૂવમેન્ટ ટ્રેસ કરવાની, આ તમામ બાબતો ધ્યાનમાં લીધી હતી. આ દરમિયાન વિશેષ માહિતી માટે જિલ્લાના વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ એમનું પણ માર્ગદર્શન મેળવ્યું હતું અને એમના તરફથી ટેકનિકલ સલાહ અને અન્ય જે માર્ગદર્શન મળ્યું એ મુજબ અમુક ટેકનિકલ બાબતો ધ્યાનમાં આવી હતી. એ દરમિયાન એવું પણ ધ્યાનમાં આવ્યું હતું કે જે મરણ જનાર બેન છે એમના પતિ મેહુલ કૈલાસચંદ્ર પરમાર, એમણે આ બનાવના પહેલાં પહેલાં પોતાના ફોનની અંદર ઓવરડોઝને કારણે અવસાન કેમ થઈ શકે, ઊંઘની દવાના કારણે અવસાન કેમ થઈ શકે, કેટલી વારમાં અવસાન થઈ શકે, આ પ્રકારના વિડીયો જોયા હોય એવું પણ જણાવ્યું હતું. આ સિવાય પીએમ not મળી જતા પીએમ નોટની અંદર જે નાની નાની ઇન્જરીઓ હતી અલગ અલગ પ્રકારની, એ ઇન્જરીઓ એન્ટીમોર્ટમ એટલે કે મરણ પહેલાંની હતી એવું પણ પ્રસ્થાપિત થયું હતું. આ તમામ આધારે જે મરણજારબેન ડિમ્પલબેન છે એમના પતિ મેહુલને બોલાવીને પૂછતાછ કરતા એ પડી ભાંગી અને એ દરમિયાન એમણે જણાવ્યું હતું કે પોતે આ બનાવના ત્રણ ચાર દિવસ પહેલાં પોતાના એક મિત્ર મારફતે ઊંઘની દવાઓ અને સ્ટ્રીપ લાવેલા હતા અને ઊંઘની દવાની સ્ટ્રીપ લાવ્યા હતા. એ સ્ટ્રીપનો ભૂકો કરી ઓગણીસ તારીખની રાત્રે એને દૂધમાં ઉમેરી એમને દૂધ પાવાનો પ્રયત્ન કર્યો. એ દરમિયાન ડિમ્પલબેન છે એણે એકવાર ઉલટી કરી નાખી. ત્યારબાદ એમને બળજબરીપૂર્વક પોતાના રૂમમાં મોઢું પકડીને દબાવીને જોડે ઝપાઝપી થઈ અને એને દૂધ પાઈ દેવામાં આવ્યું અને ત્યારબાદ મોઢું દબાવી રાખવામાં આવ્યું. આ કારણે એમનું અવસાન થયું છે. મરણજનાર બેન છે એમને સંતાનમાં એક દીકરો પણ છે નાનો અઢી વર્ષનો, અને બેન પોતે પ્રેગ્નન્ટ હોવાનું પણ જણાયું છે પ્રથમ દ્રષ્ટિએ. હાલમાં મેહુલની સામે આઈપીસી ત્રણસો બે અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી એમની અટકાયત કરવામાં આવી છે. આગળની તપાસ હાલમાં ચાલુમાં છે.
તો દર્શક મિત્રો, વિડીયોમાં આટલું જ. જો આપ અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ઉપર જોઈ રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને લાઇક અને ફોલો કરો. ફરી મળીશું નવી નવી જાણકારીઓ સાથે. ધન્યવાદ.